Bharuch જિલ્લાની સૌથી મોટી જીઆઈડીસી દહેજ ખાતે નામાંકિત કંપની દ્વારા રાતના અંધારામાં કેમિકલ વેસ્ટ ટેન્કર દ્વારા જાહેરમાં છોડવામાં આવતા જીપીસીબી ભરૂચની ટીમે પકડી લીધું હતું. જો કે કાયદેસરની કાર્યવાહી કરવામાં પોલીસ અને જીપીસીબી એ કલાકો કાઢી નાખ્યા હતા. જો કે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ કંપની સાથે સેટિંગ કરવા લાગી ગયા હોવાને લઈને કાયદેસરની કાર્યવાહી કરવામાં કલાકો વિતાવ્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જો કે હવે આ મામલે અધિકારીઓની તપાસ પણ થાય તે જરૂરી છે. Bharuch જિલ્લામાં સૌથી મોટી જીઆઈડીસી હવે દહેજ બની ગઈ છે. દહેજ જીઆઈડીસીમાં રાતના અંધારામાં કેમિકલયુક્ત કચરાનો જાહેરમાં નિકાલ કરવામાં આવી રહ્યો છે. છેલ્લા કેટલાક સમયથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેના કારણે જળચરને ભારે નુકસાન થયું છે. ભુવા ગામ સહિત આજુબાજુના ગામમાં હજુ પણ કેટલીક માછલીઓ નર્મદા નદીમાં પાણી ભરવાથી મરી રહ્યા હોવાના અસંખ્ય અહેવાલો અખબારો અને ટીવી ચેનલો પર પ્રસારિત થયા છે, પરંતુ જાડી ચામડીના અધિકારીઓને લોકોની કંઈ જ પડી નથી. બસ રામ નામ જપના અને પરાયા માલ અપનાની જેમ જ આ લોકો ધંધો કરી રહ્યા છે. દહેજ જીઆઈડીસીમાં ગત રાત્રિના સમયે જાહેરમાં કેમિકલયુક્ત પાણી ખાલી કરવા માટે ગયેલ G J five A V five five seven eight નંબરનું ટેન્કર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ટીમે ઝડપી લીધું હતું. દહેજ જેવી ઔદ્યોગિક નગરીમાંથી આ ટેન્કર કેમિકલયુક્ત પાણી ભરીને તેણે જાહેરમાં નિકાલ કર્યો હતો. આ પાણીનો ઉપયોગ મૂંગા પશુ તેમજ લોકો પણ કરે છે. ત્યારે આ કેમિકલયુક્ત ટેન્કર એક Ankleshwar માં પણ તેની કલરની કંપની છે અને દહેજમાં પણ તેની કલરની કંપની છે અને તેમાંથી આ કેમિકલયુક્ત ટેન્કર ભરવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું હતું. જ્યારે અધિકારીઓ આ ટેન્કર પકડીને ગયા ત્યારે પોલીસ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ વચ્ચે કંઈક રંધાયું હતું અને પહેલા તમે ફરિયાદ કરો તો કાર્યવાહી કરીશું, તો પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કહે છે કે તમે તમારી રીતે ફરિયાદ દાખલ કરો. એટલે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સેટિંગમાં જ પડ્યું હતું તેવું હાજર લોકોમાં ચર્ચા શરૂ થઈ. પોલીસ ફરિયાદ દાખલ કરવા તૈયાર, પરંતુ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ ફરિયાદ દાખલ કરવા માટે તૈયાર ન હતા. કલાકો સુધી ફરિયાદ દાખલ થઈ ન હતી. ત્યારે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ ના છૂટકે પોલીસ સ્ટેશનમાં ટેન્કર જમા કરાવ્યું. આ સંદર્ભે જાગૃત પત્રકારો અને નાગરિકો દ્વારા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ભરૂચના અધિકારીઓને ફોન કરીને વિગતો માંગી હતી, તો તેમણે કહ્યું હતું કે તમે દહેજથી Bharuch આવી જાઓ એટલે તમને વિગત મળશે. ત્યારે લોકોમાં એવી ચર્ચા છે કે ભાઈ, આ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ માત્ર એક નોટિસો આપીને સંતોષ માની લે છે. ત્યારે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ભરૂચના અધિકારીઓ હાલ તો મસ્ત થઈને ફરે છે. એટલે કે હવે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ દહેજમાંથી મલાઈ ઉછળીને લઈ રહ્યા છે. ત્યારે લોકોમાં એવી ચર્ચા છે કે તમે ગમે તેટલી કમ્પ્લેન કરો, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ કમ્પ્લેન કર્યા બાદ જે તે કંપનીમાં જઈને સેટિંગ જ કરતા હોય છે. ત્યારે હવે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓએ આ સંદર્ભે ખુલાસો જાહેરમાં કરવો રહ્યો કે તેઓ સેટિંગ બાદ નથી. બીજું, દહેજ અને આજુબાજુના ગામ લોકોના જણાવ્યા અનુસાર આ અધિકારીઓની સંપત્તિ પણ દિન પર દિન વધારો થઈ રહ્યો છે. એટલે કે કંપનીઓમાં સેટિંગ થાય તો સ્વાભાવિક છે કે તેની મલાઈ આવે અને મલાઈ આવે એટલે ઘી મળે, એટલે કે બારોબાર સેટિંગ થતું હોવાની લોકચર્ચા છે. ગામ લોકો આજે પણ જાહેરમાં કહે છે કે આ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ સેટિંગ બાદ છે. ત્યારે હવે આ મામલે તેમના ઉપરી અધિકારીઓ, તેમજ Bharuch એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓ પણ તપાસ કરવી રહી કે કયા કયા અધિકારીઓની બે નંબરી મિલકતો છે અથવા તો બે નંબરી રૂપિયા ભેગા કર્યા છે, તેમના આવક કરતા વધુ સંપત્તિ હોવાની તપાસ કરવી જોઈએ. હાલ તો દહેજ ગામના લોકો અને આજુબાજુના લોકો કહે છે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના આ અધિકારીઓની કામગીરી હર હંમેશ શંકાસ્પદ રહી છે. ત્યારે અમે આનો દાવો કરતા નથી કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ સેટિંગબાજ છે, પરંતુ એ વાત તો છે કે દહેજના લોકો આજે પણ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ પર વિશ્વાસ કરતા નથી તેવું ખુદ લોકો કહે છે.